કંકુ કંકુ બેહી ગઈ, હોનું બેહી ગઈ, બાકી બધી ઢેલ ઉમા અંદર ઊભી છે. અને જે મોરલીનો, કોયલ અને જે મોરનો અવાજ આવે છે એ સાંભળીને ગાયું પણ મંત્રમુગ્ધ થઈ જાય. એટલે બહુ જ હવાર હવારમાં ગમે. ઉગતા સૂર્ય હોય અને પક્ષીઓ ઉડતા હોય, મોરલી વાગતી હોય અને ગાય આંગણામાં બેઠી હોય, કંઈક અનેરો જ આનંદ આવે. મેં કીધું કે આ થોડોક વિડીયો ઉતારી અને તમને પણ ગામડાની એક હવાની સુગંધ જાણવા મળે એટલા માટે. તો 12:30 વાગી ગયા છે અને આજ તો રવિવાર છે એટલે ધડબડાટી બોલે છે બહાર. બધાને નવરાવા, ધોવરાવ્યા, માથા ધોવાના. હવે જો પાણી નાયા, માથું ધોયું ને હવે કુંડીમાં ઠૂપકા મારે છે. શુભમભાઈ આજ મદદ કરાવી છે, બજાર બધું લાવી દીધું. પૂરવાને એટલી શરદી છે તો પાણી વીખે. અને કંકુ એકલી છે એટલે હાથ કરે છે કે મને બધી ગાયો પાસે બાંધો, એકલા નથી ગમતું. પણ કંકુને ફેરવવાનો વારો જેની પપ્પા આવશે ત્યારે. મહેમાન છે મારા ફૈજીના બે દીકરા છે, મોટા ફૈજી છે મારા એ, અને મારા હાહરા છે બધાયથી નાના છે. તો ગયા વર્ષે પણ મળવા આવ્યા હતા ને આ વર્ષે પણ એ કે અહીંયા સુધી આવ્યા છે, તો મળતા જઈને એણે દાદાને, શુભમ અને દાદા ગયા હતા કિશનને નાસ્તો દેવા, પણ કિશનને મળવા નથી દીધો, કારણ કે એ કે પરીક્ષા ઓરી આવે છે, મળવા નહીં દે, તમે નાસ્તો મને વહી જાઓ. તે તરત વહી આવ્યા. મહેમાન ન્યારી થઈ ગયા. એ મહેમાનને ને એણે મવા નાસ્તો કર્યો, ના પાડતા હતા જમવાનું, તો એ મીઠું ટાણું છે એટલે જમવું પડે. તો જો મહેમાનને ગયા છે અને તો બા જો રોટલા બનાવે છે અને મેં બનાવ્યો છે પ્રસાદ, કારણ કે મહેમાન હોય તો કાંઈ થોડુંક ગામડામાં એક ખાસિયત કે થોડુંક અમથું ગળું હોવું જોઈએ. કોઈ ઘરના હોય તો વળી તીખાઈથી બકાડી દઈએ, અથવા કોઈ નાના છોકરા જેવા મહેમાન હોય ને ગળું ન ભાવતું તો અલગ બનાવીએ. પણ મોટા મહેમાન આવે ગમે એ તો થોડુંક ગળો એનું મોઢું કરાવવા માટે ગમે આપણે બનાવવું પડે. તો મેં બનાવી નાખ્યો છે પ્રસાદ. તો પ્રસાદ બનીને તૈયાર થઈ ગયો છે. અને જેનીના પપ્પા મોવા ગયા છે તો જે આવ્યા નથી, બસ હવે એની વાટ છે. રોટલાને ચોપડી નાખી, બધું તૈયાર કરી નાખી ને પાપડ શેકવાનું છે શેકી નાખી. પછી મહેમાન આવે એટલે જમવા આપી દઈ. મારા મોટા હાહરા છે ત્યાં બેસવા ગયા છે મહેમાન. થોડુંક મોડું તો થઈ ગયું છે પણ રસોઈ બનીને તૈયાર થઈ ગઈ છે. જેનીના પપ્પાને ખમણ પ્રિય છે એટલે ખમણ લઈ આવ્યા છે. અને જો રસોઈનો થાળી ભરાઈ ગઈ છે. ને હારે છે આપણા ગાયના દૂધની છાશ.
કૃષ્ણ, જય માતાજી. આપણે જો મહેમાન આવ્યા છે અને રસોઈ બનીને થઈ ગઈ છે તૈયાર. તો રસોઈમાં છે આપણે ખમણ, રોટલી, રોટલા, પ્રસાદમાં રવો, શાક, પાપડ અને ગાયના દૂધની છાશ અને સલાડ. તો આવી જાઓ તમે પણ મહેમાન બનીને જમવા માટે. વાગી ગયા છે 3:30 અને બસ ખાઈ પી વાસણનું કામ કરી અને આજ થોડીક શાક બકાલું મોવાથી લેવા હતા તો ભરી લીધું છે અને વાસણ પણ અહીંયા કરી નાખ્યા છે. એક ખાટલે ઠામ પણ ઉટકાઈ ગયા છે, કચરા પોતા લાગી ગયા છે અને છેલ્લે બાકી હતી તો છા, કારણ કે મહેમાનને આવે ત્યારે ચા હોય. આપણા સૌરાષ્ટ્રની ખાસ તો ચા છે બધા મહેમાન માટે, અને જાય ત્યારે રજાનું પણ ચા હોય. તો મહેમાન તો હજી બેહવાના છે, પણ 3:30 ચાનો ટાઈમ થઈ ગયો છે. વાડીમાં પણ જમરૂખડીનો ક્યારો હારકો કરાવી તો માણસ છે, તો બધા માટે ચા મૂકી દીધી છે અને બધું કામ થઈ ગયું. બસ અડધી કલાકનો આરામ લઈ પછી ગાયોનું કામ શરૂ કરવાનું છે. ગાયો જો મસ્ત બધી બેઠી છે આપણી. મહેમાન બધા તો વાતો કરે. કોઈ ઊભા ને કોઈ બેઠા ને એવું બધું કામ શરૂ છે. તો ગાયના દૂધની મસ્ત મજાની મસાલેદાર ચા બની ગઈ છે તૈયાર મહેમાન માટે. અને પીવું હોય તો તમે પણ બધા હાલો. ચા પીવાની આદત તો નથી, પણ ખબર પડી જાય ચા જોઈએ એટલે કે ચા સારી બની કે નહીં બની હોય, કારણ કે ચા પીને એટલે ખબર ન હોય મોડે ગળી, પણ ડેઈલીની આદત થઈ ગઈ હોય ચા બનાવીને એટલે. અને ઉપર આવી તરી વળી જાય, ફીણ ફીણ થઈ જાય એટલે ખબર પડી જાય કે ચા હવે મજેદાર બની ગઈ. એ જાળીમાંથી જ નહીં દેખાય, જ્યાં જમરૂખડીનો ક્યારો છે ત્યાં વાડીમાં ને દેશે માણસો બે, તો એમને પણ દેવા જવાની છે અને ઘરે જે કાંઈ મહેમાન છે એમને પણ આપવાની છે. તો બધાને ચા પાઈ દઈ, પછી ઘડીક આરામ લઈ લઈ. અને દૂધના ડબ્બા બબ્બા જો આ ભરાય, આગળ ગાયું દોઈ એટલે ડાયરેક્ટ દૂધ ડબ્બામાં જ હોય, એટલે જે કાંઈ તૈયાર કરવાનું છે કરી નાખ્યું છે. ડબ્બા જો અહીંયા મૂકી દીધા છે અને હવે બસ ગાય દોઈને ડાયરેક્ટ દૂધ જ રેડવાનું છે. નહીંતર ડબ્બા ઘણીવાર ફૂંકાતા હોય, બહાર હોય એટલે ભેગા કરવા પડે. પણ આજ વહેલા મૂકી દીધા છે, જેથી કરીને આરામ કરીએ ત્યારે જરૂર ન પડે.
<laughs> બીવે હોય.
એને તો બહુ માતાજી.
હમ.